આણંદ અમૂલ નિયામક મંડળની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને આ ચૂંટણીઓ 10મી સપ્ટેમ્બરના રોજ યોજાશે. આ માટે આણંદ અમૂલ ડેરીએ આખરી મતદાર યાદી પણ પ્રસિદ્ધ કરી નાખી છે અને હવે ચૂંટણીનો ધમધમાટ તેજ થવા સાથે ઉમેદવારની દાવેદારી કરવા ઈચ્છતા નેતાઓ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. આણંદ નિયામક મંડળની 13 બેઠકો માટે ચૂંટણી યોજાશે અને આ ચૂંટણીમાં મહિલાઓ માટે 2 બેઠકો અનામત રાખવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં સહકારી ક્ષેત્રમાં હવે આવતા મહિને 10મી સપ્ટેમ્બરના રોજ અમૂલ નિયામક મંડળની 13 બેઠકો પર ચૂંટણીઓ યોજાવા જઈ રહી છે, જેમાં 12 બ્લોક વાઇઝ અને એક વ્યક્તિ વિશેષ મળી કુલ 13 બેઠકો પર ચૂંટણીઓ યોજાશે. આ ચૂંટણીઓમાં ઊભા રહેવા માટે 20 ઓગસ્ટથી લઈને 28 ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકાશે. જાહેર રજાના દિવસો સિવાય આ ફોર્મ સ્વીકારવામાં આવશે. ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી, ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ, આણંદ અમૂલ ડેરી અને નાયબ કલેક્ટર તથા પ્રાંત કચેરી નવું સેવા સદન આણંદ ખાતે સ્વીકારવામાં આવશે. 29મી ઓગસ્ટના રોજ ઉમેદવારી પત્રોની ચકાસણી હાથ ધરાશે અને 30મી ઓગસ્ટના રોજ ઉમેદવારી પત્ર ખેંચવાની અંતિમ તારીખ છે. આ ચૂંટણી જાહેર થતાં જ રાજકીય પક્ષો પણ અમૂલની ચૂંટણીને લઈને સક્રિય હવે દેખાઈ રહ્યા છે. આ કારણે ભાજપ અને કોંગ્રેસના નેતાઓની અમૂલ ડેરીમાં વિઝિટ વધી ગઈ છે. તો હવે અમૂલ નિયામક મંડળની ચૂંટણીઓને લઈને પ્રાથમિક મતદાર યાદીમાં 1995 મતો નોંધાયા હતા અને જેમાં 61 વાંધા અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત 15 નવા મતદારો તેમાં નોંધાયા છે. આમ કુલ 1210 મતદારો આ ચૂંટણી માટે નોંધાયા છે. પ્રસિદ્ધ કરવામાં આવેલી મતદાર યાદી અંતર્ગત આણંદમાં 110, ખંભાતમાં 105, બોરસદમાં 93, પેટલાદમાં 89, ઠાસરામાં 107, બાલાસિનોરમાં 94, કઠલાલ 104, કપડવંજ 112, મહેમદાવાદ 104, માતર 90, નડિયાદ 107, વીરપુર 95 મળી કુલ 1210 મતદારો સાથેની યાદી પ્રાંત અધિકારી દ્વારા જાહેર કરવામાં આવી હતી. આ પછી અમૂલ ચૂંટણીનું જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું હતું. મહિલાઓ માટે 2 બેઠકો અનામત રખાઈ હોવાથી અમૂલમાં નિયામક મંડળમાં પહેલી વખત મહિલાઓને સ્થાન મળવા જઈ રહ્યું છે. પેટલાદ અને ઠાસરા બેઠક મહિલા ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે. તો બીજી તરફ ચૂંટણી જાહેર થતા પહેલા જ આણંદના બીજેપી જિલ્લા પ્રમુખ સંજય પટેલે આ તમામ બેઠક જીતવાનો દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ચૂંટણીમાં અમે તમામ 13 બેઠકો જીતી જઈશું, કોંગ્રેસને ચૂંટણીમાં એક પણ બેઠક નહીં મળે. તો હવે જોવાનું એ છે કે સફેદ દૂધનો કારોબાર કોના હાથમાં જાય છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, તેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.